રાધનપુર તાલુકાના પુરાણા ગામની સામાજિક મીટિંગમાં દારૂ જુગાર વિરુદ્ધ ઠાકોર સમાજનો ઉગ્ર વિરોધ. રાધનપુર પોલીસની કામગીરી પર ગંભીર સવાલો. રાધનપુર તાલુકાના પુરાણા ગામમાં ઠાકોર સમાજ દ્વારા યોજાયેલી સામાજિક મીટિંગ દરમિયાન દારૂ અને જુગારના વધતા જતા પ્રભાવ સામે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. મીટિંગમાં પૂર્વ સરપંચ ચતુરજી ઠાકોર, હાલના સરપંચ ઉદેશી ઠાકોર તેમજ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. મીટિંગનો મુખ્ય હેતુ લગ્ન, પડદા, મામેરા જેવા રિવાજોને મર્યાદિત કરવાનો હતો, પરંતુ ગ્રામજનો દ્વારા દારૂ જુગારના મુદ્દા પર તીવ્ર આક્ષેપો કરવામાં આવતા મીટિંગનો માહોલ તંગ બન્યો. ગ્રામજનોનું કહેવું છે કે હાલ પુરાણા ગામમાં દારૂ પીધેલા લોકોની સંખ્યા વધી રહી છે અને ઘણા લોકો રાધનપુર શહેરમાંથી દારૂ પી અને ગામમાં પરત આવે છે. પાટિયા પાસે દારૂ વેચાતો હોવાની પણ માહિતી ગ્રામજનો દ્વારા મુકાઈ છે. ગામના લોકોએ ખુલ્લેઆમ જણાવ્યું કે દારૂ ગામની શાંતિ નાશ કરી રહ્યો છે અને જો દારૂ બંધ નહીં થાય તો દારૂડિયો ક્યારેય સુધરશે નહીં. પોલીસની કામગીરી પર તીખા સવાલો. ગ્રામજનો દ્વારા રાધનપુર પોલીસ પર સીધા આક્ષેપો કરવામાં આવ્યા છે. લોકોનું કહેવું છે કે રાધનપુર શહેર અને તાલુકા આજુબાજુના વિસ્તારમાં દેશી તેમજ વિદેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે. મામલતદાર કચેરીની બાજુમાં પણ ઇંગ્લિશ દારૂના વેચાણનો મુદ્દો સ્થાનિક મીડિયાએ આવી ચૂક્યો છે. રાધનપુર કેનાલ વિસ્તારની આજુબાજુ દેશી અને વિદેશી બંને પ્રકારનો દારૂ વેચાતા હોવાના સમાચાર ઘણીવાર પ્રકાશિત થયા છે. સ્થાનિક લોકોનો દાવો છે કે ગાયત્રી મંદિર પોલીસ ચોકીના વિસ્તારમાં પણ દારૂનું વેચાણ ચાલે છે. નજીકમાં ફરજ બજાવતા જમાદારોને આ બાબતની જાણ ન હોય એવું શક્ય જ નથી. કેટલાક ગ્રામજનો તો આખો મુદ્દો આગળ મૂકી કહે છે કે જોઈએ તો પોલીસને બધું ખબર છે, પરંતુ દારૂના ધંધા પોલીસની રહેમ નજર હેઠળ જ ચાલી રહ્યા છે, નહીં તો દારૂનો ધંધો કોઈપણ સ્થિતિમાં ખુલ્લેઆમ ન ચાલે. ગ્રામજનો દ્વારા એ પણ આક્ષેપ કરવામાં આવ્યો કે રાધનપુરમાં દારૂ જુગારનો ધંધો બંધ ન થવાનું એકમાત્ર કારણ પોલીસની આપતા લીટીનો માળો હોઈ શકે છે. લોકોનું કહેવું છે કે જો પોલીસ ખરેખર ચિંતિત થઈને કામગીરી કરે તો શહેર અને તાલુકામાં દારૂનું વેચાણ એક દિવસમાં બંધ થઈ શકે. જમાદારોને ખબર નથી કે પછી જાણતા હોવા છતાં આંખ આડી રાખે છે? આ પ્રશ્ન મિટિંગના અનેક લોકો દ્વારા ઉઠાવ્યો હતો. કેટલાક લોકોએ જણાવ્યું હતું કે રાધનપુર પોલીસ સ્ટેશનના જમાદારોને દારૂના વેચાણ વિશે ખબર નથી એવું માનવું મુશ્કેલ છે. જો દારૂના અડ્ડાઓ વર્ષોથી ચાલશે તો પોલીસની અનુમતિ વગર ચાલવું અસંભવ છે. જો પોલીસ હપ્તાની માયાજાળમાં ફસાયેલી હોય તો દારૂ જુગાર ક્યારેય બંધ નહીં થાય. ગ્રામજનોની માંગ. ગામના લોકો અને ઠાકોર સમાજના આગેવાનો એક મતથી માંગ કરી છે કે રાધનપુર શહેર અને તાલુકાના બધા દેશી વિદેશી દારૂના અડ્ડા પર તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે. વિડીયો વાયરલમાં કરાયેલા આક્ષેપોની નિષ્પક્ષ તપાસ થાય. પોલીસ જમાદારોની કામગીરીની પણ તપાસ કરવી જોઈએ કે તેઓએ આ ધંધાઓ સામે કાર્યવાહી કેમ નથી કરતા. ગામમાં લોકોમાં સ્પષ્ટ સંદેશા સાથે આ માંગ ઉઠી છે. દારૂ જુગાર બંધ નહીં થાય ત્યાં સુધી ગામનું ભવિષ્ય સુરક્ષિત બની શકે નહીં. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, રાધનપુર, પાટણ.
મુદ્દા પડ્યા ને એનો નિર્ણય લ્યો તમે.
એ આપણે ઈરો નિર્ણય લ્યો.
દારૂના આડા ગામમાં ધમધમ.